નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુન્દ્રાના વડાલા હાઈવે ઉપર અલ્ટો અને ક્રેટા કાર વચ્ચે જોરદાર ટક્કર સર્જાતા બે યુવાનોના મૃત્યુ થયા. પશ્ચિમ કચ્છના ઔદ્યોગિક પંથક મુન્દ્રા વિસ્તારમાં ગત રાત્રે ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી, જેમાં સામ સામે બે કાર ધડાકાભેર અથડાઈ પડી હતી. આ અકસ્માતમાં ક્રેટા કારમાં સવાર બે યુવકોને સારવાર મળે તે પહેલા જ કરુણ મૃત્યુ નિપજ્યા હતા. બનાવની ખબરથી અરેરાટી ફેલાઈ છે. ઘટના અંગે મુન્દ્રા મરીન પોલીસે અકસ્માતની પ્રાથમિક નોંધ કરી આગળની તપાસ હાથ ધરી છે. મુન્દ્રા મરીન પોલીસ દફતરેથી પ્રાપ્ત પ્રાથમિક વિગતો અનુસાર, ગત રાત્રિના 9 વાગ્યાના અરસામાં ક્રેટા કાર અલ્ટો કારની વડલા નજીકના ધોરીમાર્ગ પર સામસામે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં મુન્દ્રાથી આદિપુર જઈ રહેલા ક્રેટા કારમાં સવાર આદિપુરના 32 વર્ષીય રવિ ગોસ્વામી અને કિડાણા ગામના 26 વર્ષીય આશરે મયુર સોલંકી નામના યુવકોના ગંભીર ઈજાઓના કારણે કરુણ મૃત્યુ નિપજ્યા હતા. હતભાગી યુવકોને 108 એમ્બ્યુલન્સ મારફતે મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર મળે તે પહેલા જ બંને યુવકોના પ્રાણ ઉડી ગયા હતા. બંનેના મૃતદેહને હાલ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં રખાયા હોવાનું જાણવા મળ્યું હતું. મુન્દ્રા મરીન પીએસઆઈ જાડેજાએ પ્રાથમિક વિગતોના આધારે અકસ્માતની તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928, ટીના હાઉસ, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.